પ્રશ્ન નંબર 9ની જ્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જો પ્રથમ ક્રમની 60% પ્રક્રિયા, યાસ મજા પડી ગઈ યાર, કે આપણને પ્રશ્નમાં કહી દીધું પ્રથમ ક્રમ, આપણા બધા સૂત્રો જે છે એ પ્રથમ ક્રમના લાગુ પાડવાના છે. 60% પ્રક્રિયા 60 મિનિટમાં પૂર્ણ થઈ હોય તો તે જ પ્રક્રિયા 50% પૂર્ણ થવા માટે કેટલો સમય લાગશે? આમાં તમે હાફ લાઈફ વિચારી ન શકો. હાફ લાઈફ તરફ જવું હોય તો અર્ધ આયુષ્ય સમયની કંઈક ડિટેલ આપેલી હોવી જોઈએ તો તમે જઈ શકો છો, બરાબર છે? તો હવે આમાં શું કરી શકીએ? તો R1 જે છે, ધ્યાન આપજો, ધ્યાન આપજો કે આપણે ગેપ લઈ શકીએ, આમાં બીજું આપણે કશું જ ના કરી શકીએ. જ્યારે આવા પ્રશ્નો આવે ત્યારે તમે કે નું સૂત્ર જો આ હું જે કહું યાદ રાખશો તો મોજ પડી જશે ભાઈ, મોજ પડી જશે, ગેરંટી જ મોજ પડી જશે, બરોબર છે? ગેરંટી જ મોજ પડી જશે, બરોબર, મોજ પડી જશે. Upon T log A upon A minus X. આ સૂત્ર તમને કઈ રીતના મદદ કરી શકે છે જોઈએ, કઈ રીતના તમને મદદ કરી શકે છે. ચાલો, તમે શું કરશો કે આ સૂત્ર ઈઝી કરી દો, હજી ઈઝી કરી દો. તમે કહો સર એમાં શું મૂકું? કરી દો, ઈઝી કરી દો. કે બરાબર, આ તો સૂત્ર આવડે છે કે નહીં મને એટલું કહી દો. T log R1 by R2. R2ની જગ્યાએ હું આર 60% કહી દઉં. R1 મને કાંઈ ખબર નથી તો એ R1 છે. આર 60%ની શું થાય? 60% પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ તો બાકી કેટલા વધ્યા? 40%. તો 40 છેદમાં 100 અને R1 એટલે 0.4 R1. Ready? અને આપણે લાવશું હજી 50%. તો 50% પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, બાકી કેટલા વધ્યા? 50, એટલે 0.5 R1. Ready? કાંઈ વાંધો નહીં, ચાલો આમાં મૂકી દો તમે અને અહીંયા T 60 કહી દો. રેડી? એટલે બધું 60 માટેનું થઈ ગયું આ. તો હવે અહીંયા મૂકો તો તમને એમ કહેશે કેટલો સમય લાગશે, તો કે બંને માટે સમાન છે, કે કેથી સરખાવી દઈશું. 2.303, આ 60 મિનિટ લે છે. લોગ R1 આ એમનામ અને આ થઈ ગયું 0.4 R1. તો આ કે બરાબર 2.303ના છેદમાં 60 અને લોગ 4ના છેદમાં 10 એટલે 10ના છેદમાં 4 એટલે 1 ભાગ્યા 0.4 કરું તો જવાબ આવે 2.5, log 2.5. રેડી? અને એમનામ રહેવા દો. આવું નવું બીજા માટે મેળવી લ્યો, આવું નવું બીજા માટે મેળવી લ્યો કે કે બરાબર 2.303 T 50 બરાબર લોગ R1 અને 0.5 R1. R1 R1 ઉડી જાય તો કે બરાબર 2.303 T 50 જે આપણે મેળવવાનું છે, બરાબર? અને લોગ લોગ ધ્યાન આપજો, લોગ જે છે એકના છેદમાં અથવા 10ના છેદમાં શું થઈ ગયા ભાઈ? 5. 10ના છેદમાં થઈ ગયા 5. એવું જ થયું ને? 10ના છેદમાં થઈ ગયા 5. હવે આ 2.5 છે, એને ચેન્જ કરી નાખો જેથી તમને મજા આવશે. અહીંયા કરી નાખો 4ના 10ના છેદમાં 4. ક્લિયર? આવું તો તમે એવું કરી નાખ્યું, બરાબર? હવે જોજો, અહીંયા ધ્યાન આપજો, બંનેને સરખાવવાની વાત છે. સરખાવી દઈએ, આ 1 અને આ 2, તો 1 is equal to 2, 2.303 60 log 10ના છેદમાં 4, બરોબર? લોગ 10ના છેદમાં 4 is equal to 2.303 T 50 percentage અને લોગ 10ના છેદમાં 5. અહીંયા જોશો તો 2.303 ઉડી જશે. T50ને હું સૂત્રનો કર્તા બનાવીશ, બરાબર? તો is equal to અહીંયા આવશે લોગ 10ના છેદમાં 5, એટલે કે લોગ 10ના છેદમાં 5 ઇન્ટુ 60, અને અહીંયા લોગ આવી જશે 4ના છેદમાં 10. હવે આ બે ગુણાકારમાં હોય, બરાબર? આ લોગ કેમાં છે ભાઈ? ગુણાકારમાં છે. સરવાળો કરી શકો અથવા તમે આની કિંમત મૂકી દો, લોગ 10 માઇનસ લોગ 5, બરાબર? તો આ થઈ ગયું 1 માઇનસ 0.69. તો આ થઈ ગયું 1 માઇનસ 0.69, તો 0.31, જે અહીંયા લઈ લ્યો, અહીંયા લઈ લો કેટલા ભાઈ? 0.31 ગુણ્યા કરશું 60, અને અહીંયા જોજો લોગ 10 માઇનસ, અહીંયા જ મૂકી દઈએ ને પદ આપણે, આ આપ્યા છે કેટલા ભાઈ? 0.31. અને હવે લોગ 4 10ના છેદમાં 4 લઈ લઈએ તો 1 માઇનસ 0.6, તો 0.4. તો આ એકના છેદમાં આવી જશે, છેદમાં આવશે બંનેના 0.4, કારણ કે અંશમાં હતા નહીં, અંશમાં હતા એટલે ક્યાં આવી ગયા? છેદમાં આવી ગયા. ચાલો આ સીધું બનાવી નાખ્યું આપણે, આ થઈ ગયા 0.4. તો T50 બરાબર છે, 2.303 ઉડી ગયા, 60 અંશમાં, 31.31 અંશમાં, 0.4 છેદમાં, 0.31, 0.31 ગુણ્યા 60 અપોન 0.4, તો આ થઈ ગયા 46.5.
46.5 અહીંયા આપણને ક્યાંય આપેલું નથી, પણ એનો નિયર બાય જવાબ તમારી પાસે શું આવે છે બોલો? તો 45 આવે છે. રેડી? તો આ જવાબ બનશે 46, એટલે 50 તરફ નહીં જવાય, પણ નજીકનો આંકડો 45 રહેશે. જવાબ આવશે 1. તો સર આપણે ક્યાં ભૂલ કરીએ છીએ કે આટલો બધો ચેન્જ આવ્યો? સીધું દેખાય છે, log 4 60 21 થાય, બરાબર? log 5 69 91 થાય, 90 થાય, એ 69 90. તો એ આપણે આંકડામાં પાછળના આંકડા નથી લીધા એટલે આવું બન્યું છે.